પડે શું ના હાલે?
કોણ આઈન પાસ આમ વધારે ભંગ એ કરતા આ પાંચ
મગો ડેરી અત્યારે ફાસ્ટ થઈ ગયો. સુરત પૂછે તે ડેરી મગો ફાસ્ટ થઈ ગયો.
કીધું હમણાં તોગા વેડા પણ ફોન કરું કરું કે મારા ત્રણ સા નીકળે, હું શાંતિથી લઈશ કીધું. એટલે હમણાં એ અંદર સા ઓલું આપી છે. આપના ભાઈ હિસાબે થોડુંક આપણે કાંઈ નાખવું ઓલું કરવું ડખા એમાં છે ને, એમાં ભાઈ કેમ ભલામણ
ધીરે ધીરે ડખા ન કરે.
દેખાય છે ને, બોલાય જ નહીં કે કેટલો સોડો ભંગ
ભલા માણા ગમે ઈ.
અગિયાર આઠ બે હજાર ચોવીસ, ગામ સાળંગપયડા, તાલુકો ગઢડા, જીલ્લો બોટાદ.
હા લ્યો, તમે જોઈ જોવો જોઈએ આવ્યો.
આ બે થી ત્રણ દાડા આમાં બોર કરવાનો છે આપણે ઊભા કપામાં. અને આપણે ખેડૂતને કીધું છે કે ભાઈ ગાડી આવે તો મને હાજર બોલાવજો તમ તાર, આપણે બે આવીશું. કારણ કે આપને એવો વિશ્વાસ છે પાળિયાદના ઠાકર ઉપર કે પાણી ફૂલ જ આવે. જો નાળિયેર તાકાત જ એટલી કરે છે. જો ભરોસો છે ભગવાન ઉપર કે પાણી થશે એમ.
હાલો ભાઈ સાહેબ.
આ તે હારો જય માન.
હા, જય માતાજી ભાઈ.
ના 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 ના, જય સાઉન્ડમાં.
હા ભાઈ, એટલું જ પૂછો ને, બીજું કાંઈ નથી પૂછો.
હા હા,
એના આપી દીધો પહેલા.
સાડી પાંચસો છસો જવું પડે
કાંઈ વાંધો નહીં, તમને આપણે સસ્તોની ગણતરી છે તમને.
વાંધો નહીં, વાંધો નહીં.
એમ. જો આ બધા બધા માપ કાઢે ને તો બધા અમુક અત્યારે મારી હારે શીખતા હતા ને, હું એમ કહું છું કે આપણે આપણો આપણે દસ વર્ષથી આનો અનુભવ છે.
હમ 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 હા, બાવો શીખવા બાવો શીખવા લાવ્યો છે. તો કઈ ક્યાં ભાઈ?
આપણે નવ વર્ષ સુધી તો તમને કહો આનો ભોગ આપ્યો છે.
ગપજીભાઈ લેતો.
આપણે નવ વર્ષ સુધી આપણે માણસોની સેવા કરી છે અને દસ વર્ષ સુધી આપણે સેવા કરેલી છે.
હમ હમ હમ
અત્યારે શું છે કે આજકાલના આપણે યારે રહેતા હતા ને જોવા શીખી ગયા. પાદરું આમ કે હાલો આમ, એટલે ભાઈ આ વસ્તુ નથી થતી. અમુક અમુક વસ્તુ રહી ને આપણે અનુભવથી જોઈ છે. જે આ હરિયો રહ્યો ને મારો, આ મારો હરિયો અત્યારે આ પાંચસો સુધી પાણી નથી બતાવતો. જોઈજો, આ પાંચસો થી સાડી પાંચસો સુધીમાં આ પાણી ફૂલ આવે. બાકી તમને કહું બોરી ગવાય નહીં. પાંચસો સુધી તારે રાહ નહીં જોવાય ને તમારે.
કાંઈ વાંધો નથી.
સાડી પાંચસો પછી પાણી આવે એમ. લાવો ઓલી મીઠાની થેલી ક્યાં ગઈ?
બે ઓલી એક જ આપણે લાયા.
આમાં આવી છે.
મીઠું રાખવાનું કારણ કેવું, રાતડ હોય ને તો મીઠું ન બતાવે, રહેતું જ નથી એમ.
પટ્ટો જેવો મોટો છે, આ પડ જ છે. લાંબા ગાળામાં પાણી છે, નાનું પાણી નથી. અને આમાં ગાડી તમે ગમે એમ રાખો ને તોય હાલે, કારણ કે મોટા પાણીમાં શું છે.
એવું. હું બોરિંગમાં શું થાય, એમાં ડાર વણાઈ જાય ને બોરિંગ હેઠે ગીરી જાય. આપણે એમ કે પાણી.
આ ભાઈ ઉનાળામાં આપણે ફોન કર્યો હતો, પણ પછી મારા ટાઈમ નહોતો.
હાલો ભાઈ, આગળ ચા પાણી પી લો, ફોન કરતો.
ફરિયો ખોટી ન હોય ને તો હું આવી રીતે માપ લઈ લેજો.
અરે હા હા ભાઈ, આમ જવા દેવું આમ.
જવા દો ને, ખડ ઉગશે બીજું.
આને પાણી કહેવાય.
ભલે આમ આમ હામું જવા દે, ભલે જાતું જવા દે.
ના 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 ના, આમ જવા દો.
ના ના, ભલે ને જાતું જવા દે.
તમારું ગામ કયું?
ગામ ગામ બગડ. હરેશભાઈ નો જોયેલો બોર આ લાઈવ વિડીયો કરવાના હતા હરેશભાઈ. જો આ પાંચસો ને એસી ફૂટે પાણી આવ્યું છે. આપણે હરેશભાઈએ ખુદ એમ કીધું તો સાડી પાંચસો પૈસી પાણી આવશે. આ પાણી ફૂલ આવ્યું છે, એક ઇંચ પણ ગાડી નથી આવેલી. આ પાંચસો ને એસી ફૂટે પાણી આવ્યું છે. ગામ તમારું નામ બોલો ને.
ગામ સાળંગપરડા, ભૂપતભાઈ વાહાભાઈ ની વાડીએ ભાઈ હરેશભાઈ પાણી જોયું હતું આજથી ચાર દી પહેલા. આખા એરિયામાં આવું પાણી નથી. દસની મોટર ગમે એમ હાંકી લેવાની છૂટી આ ભાઈને. નવ કટકા બહાર કાઢેલા તોય આટલું પ્રેશર પાણી આપે છે. પાણી હાલતી નથી ગાડી કે દાર અમારા સસો પૂરો નથી ગયો. આ પોતે હરેશભાઈ છે, જોઈ રહી. આ પોતે હરેશભાઈ છે જોવા વાળા. એ ભાઈએ કીધું તું સાડી પાંચસો કેરે તમારે પાણી હાલશે.
સાડી પાંચસો.
સાડી પાંચસો કેરે પાણી આવેલું ભાઈ. જો આ પાણી, આ પોતે ઓલા ભાઈ હરેશભાઈ છે.
જમીન ખાડો ઢોરો ઉપર છે ને નીચે હિંમત
હા હા,
આખો જોયો લાઈવ બતાવી દો એક મિનિટ હો.
એક મિનિટ, એક જ એમ કે કટકો જ પૂરો કર, આ સેજ પૂરો કર, એટલો જ પૂરો થવો જ પડે.
આવડા એને બાપાને કહેવાના.
એ રાહુલભાઈ,
ઓલો ઓલો આડો ઓલો આડો કર પણ
તમે એને એમ કહો આપણે હાઠ નેવું
સાળંગપરડા વાહાભાઈ રાણાભાઈ ભરવાડની વાડીએ ઘોડી અડાડ દે એટલું પાણી આવ્યું.
હા ભાઈ, આડું કરાવું, તમે જાઓ ને.
આયો આયો
આયો આયો આયો આયો.
એ કે ઊભું છે તો એટલું કાઢે છે, મારે શરૂ કેમ કરવું? એ કે બોરિંગ ઊભું છે તો એટલું પાણી જાય.